રાજસ્થાનમાં એક સુંદર મંદિર છે, રણકપુર નામની જગ્યાએ. એમાં 1000 સ્તંભો છે, બધા આરસના કોતરણીવાળા સ્તંભો. આર્કિટેક્ટની હિંમત એટલી બધી હતી કે એણે એવી રીતે ડિઝાઇન કરી, જો તમે એક સ્તંભ પણ કાઢી નાખો તો આખી ઇમારત પડી જાય. સામાન્ય રીતે કોઈ પણ આર્કિટેક્ટ એવી રીતે બનાવે કે જો 5 સ્તંભ પડી જાય તો પણ ઇમારત ન પડવી જોઈએ. પણ આ આર્કિટેક્ટની હિંમત એટલી બધી છે કેમ કે એને પોતાના કામ પર પૂરો ભરોસો છે. વેલ, 800-900 વર્ષ થઈ ગયા, હજુ સુધી પડી નથી. જોરદાર. તો એ છે સર્જનહારની હિંમત. એક શ્વાસ જો તમે ન લો તો તમે ગયા. પણ એ છે પોતાની ડિઝાઇનમાં સર્જનહારનો વિશ્વાસ. આ શ્વાસ અંદર, શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસ બહાર. પછીનો શ્વાસ અંદર ન આવ્યો, પુફ, તમે ગયા.
See how fragile you are.
જુઓ તમે કેટલા નાજુક છો, એ જ સમયે કેટલું મજબૂત છે, કેટલી બધી વસ્તુઓ કરી શકે છે. આ છે સૃષ્ટિની સુંદરતા.